Hello everyone, welcome back to my new our vlog. I hope કે આપ સબ લોગ ઠીક હો કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે 9. બધા લોકો નાઈને મસ્ત રેડી થઈ ગયા છે. સાંજે અમે ગયા 11 વાગ્યા લગી બધા બેઠા હતા ને પછી સૂઈ ગયા. અત્યારે ફ્રેશ થઈને બ્રેકફાસ્ટ કરવા આવ્યા હતા, તો બ્રેકફાસ્ટ તો રેડી થઈ ગયો છે. બધા લોકો આવે પછી બ્રેકફાસ્ટ કરવા જાય. ને આ બાજુ આને શું કહેવાય ને આપને ખબર નથી. તમને લોકોને ખબર હોય ને તો કોમેન્ટ કરો. હું તો કુકડો કહું છું. શું છે ભાણા? તો ભાણો મસ્ત રેડી થઈને આવી ગયો છે અને આને શું કહેવાય નહીં અમને કંઈ ખબર પડતી નથી. હેને તો તમને લોકોને આ ચાંચ ભાંગી ગઈ છે. ચાંચ ભાંગી નથી ગઈ, ચાંચ એની હેઠે છે. એની હેઠે જો ખાઈ નથી ગઈ છે. શું છે?
મને શું ખબર?
હું તો કુકડો કહું છું. કુકડો નથી. જો આ એમ કે સાંસ ભાગી ગઈ, પણ સાંસ છે ને આ ઓલું એની ઉપર સાંભળી છે ને એની હેઠે એને સાંસ છે. તમને પાઇપ હાઉસ કાલે બતાવ્યા હતા, પણ કાલે સરખા વિડીયોમાં બતાવ્યા નહોતા. તો જો આ છે પાઇપ હાઉસ અને આ છે બંગલોસ હાઉસ. તો આની અંદરનો મેં ટૂર કરાવી દીધો. તો પાઇપ હાઉસમાં હજી લોકો છે એટલે આપણે એનો ટૂર કરાવી શકતા નથી. અને આમાં પાણી ભરેલું હોય પણ અત્યારે છે નહીં. અને આ બાજુ જો સોનલ ને બધા રેડી થઈ ગયા છે. ગુડ મોર્નિંગ, જય Shri Krishna.
Good morning.
Good morning.
Good morning.
Good morning. પણ આ કેમ હજી હૂતો છો તું? Good morning.
જાય છે ખાટલે.
તો જો બધા લોકો મસ્ત રેડી થઈ ગયા. Good morning. તો રેડી થઈ ગયા છે ને હવે બધા લોકો બ્રેકફાસ્ટ કરવા જઈએ છીએ. તો જોઈએ બ્રેકફાસ્ટમાં આપને હું આપે. નાસ્તો કરવા માટે આવી ગયા છે. નાસ્તામાં આપને આપી દીધા છે પૌવા, ચા છે, થેપલા છે અને ચટણી છે અને આ બાજુ બ્રેડ છે. અને બધા લોકો નાસ્તો કરવા માટે બેસી ગયા છે. ખાસ કરીને આપણે પાછળના ભાગમાં આવી ગયા છે ને હવે બધા લોકોની આપણે થોડી થોડી ફોટોગ્રાફી કરીશું ને એક જો અમે અહીંયા ફોટોગ્રાફી કરી હતી, અહીંયા બહુ મસ્ત ફોટો આવે છે. અને આ બાજુ જો તમે વિન્ટરમાં આવો ને તો અહીંયા બોન ફાયર તમને કરી દે છે. અને આ બાજુ આપણે પાણી ચોમાસામાં હોય છે, પણ અત્યારે પાણી જોવા મળતું નથી. અને આની પાછળ બધું ફ્રૂટ વાવેલું છે, પણ અત્યારે ઉનાળો એટલો છે ને તો એક પણ ફ્રૂટ થયું નથી. અને આમાં પાણી હોત ને તો મને એમ છે અહીંયા બહુ મસ્ત ફોટા આવત. અહીંયા પાણી છે નહીં. આમ તો આ સેમ તમને કેવડી જેવું લાગશે. અને આ બાજુ રમવાનું ને એવું છે, પણ અહીંયા કોઈ ભાઈ છે નહીં. આપણે જે આમ દોરડાને એવું બાંધી દે ને એવું, અને થોડું ઘણું પટ્ટાને એવું હળી ગયું છે. અને આ બાજુ અત્યારે બધા લોકો ઘડીક છાંયે બેસી ગયા, પછી બધાની આપણે ફોટોગ્રાફી કરીશું. અને સામે જો ઓલો ભાણો છે ને એના મોર ખાવા છે લીમડાના, તો મોર ખાય છે. હે, એમાં નાખ મીઠું ને લીંબુ એમ કહું છું. મીઠું નાખવાનું ખાલી. બાજુ બધું છે ને રમવાનું છે, પણ આમાં આપણે હજી કોઈ માણસ છે નહીં. આ બાજુ આના બેલ્ટ થોડાક મને નબળા પડી ગયા હોય ને એવું લાગે છે, એટલે આપણે નીચે રમશું, ઉપર રિક્સ નહીં લઈને. ઓલી બાજુ જો અક્ષિત ઉપર ચડી ગયો છે પુલ ઉપર. અક્ષિતને નીરવ પુલમાંથી આવે છે. કેવી મજા આવે છે? હા, જોજે હો, અહીં નીચે પગ મૂકવાનું નથી, બેલેન્સ સુકાણું એટલે સીધો ટીંગા ટોળી થઈ જાય. તો જો આ બાજુ આ બધા હાલવાનું ચાલુ કરી દીધું છે. હાલે, તારે નથી આવવાનું?
એવું છે, એક પૂરો થાય ને પછી બીજાને આવવાનું છે, કે બ્રિજ તૂટી જાય. ટાસ્ક એ તો આપણે સામેથી દોરડા ઉપર હાલી હાલીને અહીંથી આમાં હાલીને આવ્યા છીએ. આમાં જો પટ્ટા એ ઓલા થઈ ગયા હતા ને તોય આપણે રિક્સ લઈ લીધું. અને આ બાજુ જો હવે ખાલી આ લોકો દોરીમાં હાલવાનું ખાલી ચાલુ કર્યું છે. ભાણો તો વહી ગયો છે ને હવે નીરુ જાય છે ને આની પછી આપણો વારો છે કે આપણે જઈ એકવી છીએ કે નહીં જોઈ છીએ. અને સામે તો લેડીઝ લોકોને આમાં આપણે ના પાડી દીધી, કારણ કે નહીં બેલેન્સિંગ ઓલું થાય તો તૂટે, એની કરતાં અમે રિક્સ લીધું છે. તો જો આ દોરીવાળામાં સૌથી વધારે અમને હાર્ડ લાગે છે, એટલે ચાલો હવે આપણે ઓલી બાજુ જઈ અને જોઈ કઈ રીતના થાય છે. આમાં મને બહુ પીંછ વાળું લાગે છે, પણ આ થોડોક આપણે ટાસ્ક અઘરો છે, તો જોઈ પૂરો થાય છે કે નહીં. ઊભો લઈ લે. એને બટેકા પૌવા બહુ વધારે ખવાઈ ગયા ને એટલે જો કેરેલી બંધ કરે છે. અને જો વગર પટ્ટે બાંધીને વહી આવ્યો. વાહ ભાણા વાહ, પડી તી આમ જો ટકો રંગાઈ જાય હો. તો જો વગર પટ્ટે રિક્સ લઈ છે અમે બધા, પણ એટલું બધું ઊંચું નથી એટલે વાંધો નહીં. ટાસ્ક હતો ને બધા કમ્પ્લીટ કરીને અમે લોકો અત્યારે નીચે આવી ગયા છે ને આ બધા આ બાજુ નકરો કેસુડો ભેગો કર્યો છે. કેસુડો આપણે ઘરે લઈ જવાનો છે. અને નીરવ જો નાનો છોકરો થઈ ગયો છે, આમાં રમવા માંડ્યો છે. ફેરવું જોરથી ચક્કર આવે હો.
ના ના, ચક્કર આવે.
તો આમાં અમે અત્યારે રમત રમવી છીએ ને આ બાજુ બધા લોકો હિસકો હિસકે છે. ભાણાભાઈ વિડીયોગ્રાફિક કરે છે. બાજુ છે ને આ ઓલું હાડ પિંજર કેમ બાંધ્યું હોય એમ ટીંગાઈ ગયો છે અને કોકના ફોન ઉપર નકરી વાતું કર્યા રાખે છે. અને હવે આ બાજુ બીજો આપણે ફોટો પાડવાનો છે. અને આ વિસ્કો મને બધા કરતાં બહુ મસ્ત લાગ્યો, લાકડાનો છે અને એકદમ નેચરલ લુક, લીમડા હેઠે બાંધેલો છે. હા ભાણા, તું આવું ગામડે બાંધી દે તારે લીમડા, આવું લાકડું ગોતીને ગામડે બાંધી દે. જો આપને અહીંથી એક નવો આઈડિયા મળ્યો છે દેહમાં છે ને, હવે આવો કે હિસકો આપણે બનાવવાનો છે. તો ચાલો હવે બધાની થોડી થોડી ફોટોગ્રાફી છે ને. માળી રજા ઉપર છે એટલે નીરવભાઈએ કામ ચાલુ કરી દીધું છે ખડ કાપવાનું. ફાવી ગયું લાગે, અહીંયા રહી જવું છે હે?
હારો આપે થઈ જાય.
પગાર આપે એટલે અહીંયા રહી જાય. તો જો આ અહીંયા કટિંગ ચાલુ કરી દીધું. તમને એક વસ્તુ બતાવી દઉં, જે વસ્તુ અહીંયા બાથ છે ને નાવાનો, એ બાથ અત્યારે છે ને બને છે. અગર બાથ બની ગયો હોત ને તો અમારે અહીંથી કંઈ જવાનો વિચાર નહોતો, પણ બાથ હજી બને છે ને એટલે આપણે અહીંથી statue of Unity અમે જવાના છીએ. 11 વાગી ગયા છે, હવે ક્યારે જઈને જોઈએ છે. તો મસ્ત મજાનો જો હવે નેક્સ્ટ ટાઈમ જ્યારે આવશું ને ત્યારે બાથ મસ્ત બની જાય. પણ વહેલા ચાલુ કરી દીધું હોત ને તો મને એવું લાગતું હતું ભરાઈ જાત ને અમે નાહી લેત. થોડીક માટી હતી પણ હાલત આપણે, પણ કાંઈ નહીં, હવે નેક્સ્ટ ટાઈમ આવશું ત્યારે નાહી લે. આપણે આવ્યા હતા ને તે તમને કૂવો બતાવતા ભૂલાઈ ગયો હતો, તો હાલો તમને કૂવો બતાવી દો. સરસ મજાનો કૂવો છે ને, બહુ ઊંડો છે. આપણે અહીંથી ઉપરથી જોવામાં બીક લાગે છે અને ફોન પડી ગયો હોય ને તો કાઢવામાં મુશ્કેલી પડે. જો તમે પાણી દેખાય છે, બહુ ઊંડો કૂવો છે અને સામેથી દાદરા છે ને આ બાજુ થોડુંક એવું ગાર્ડન જેવું છે.
ગાર્ડન એરિયા સામે ટેન્ટ છે ને, ટેન્ટ આપણે જોઈ આવી. હાલો, ટેન્ટની અંદરનો વ્યૂ કેવો છે ને, ટેન્ટની અંદરનો વ્યૂ આપણે જોયો નહોતો, તો ચાલો અંદર જઈને આપણે ટેન્ટનો વ્યૂ જોઈ. ખુલ્લું હોય તો જોવા મળશે. હોય છે ને ટેન્ટ, એમાં ચેન આવે, તમારે લોક આવતો નથી. તો જો આ રીતના ચેન બંધ કરીને બહાર વહી જવાનું. અને ટેન્ટની અંદરનો વ્યૂ કાંઈક આવો દેખાય, પણ આમાં અત્યારે ગરમી બહુ લાગે. તો ટેન્ટની અંદર એસી છે. અને આનું તમને ટોયલેટ બાથરૂમ બતાવી દઉં. ટેન્ટની અંદર ટોયલેટ બાથરૂમ કેવું આવે નહીં. બાકી ગરમી તો આમાં બહુ થાય એટલે ટેન્ટ તો ન જ રાખવું, બંગલો જ હતું એ બેસ્ટ હતું. ને આ જો એનું સંડાસ બાથરૂમ છે અને સામે મસ્ત મિરર આપ્યો છે. અને આ બાજુ જો વોશિંગ એરિયા છે, એટલે વોશિંગ ટોયલેટ બાથરૂમ છે, વોશરૂમ છે. તો આ રીતના છે. વોશરૂમ તો સારો છે અંદરથી, પણ ગરમીનું પ્રમાણ તમને આમાં બહુ વધારે. બહુ સરસ મજાના બત્તક છે, તો બત્તક તમને બતાવું. હવે આ બત્તક છે કે હંસ છે એમાં આપને બહુ ખબર નથી, પણ અહીંયા આપણે આવતા જો આ લોકો અવાજ કરવા મળ્યા છે. જો આવું છે. અને આ બાજુ તમને જો સુગરીના માળા તમને જાળવ્યા જાળવ્યા જોવા મળશે. અને આ બાજુ તમને ચકલી બતાવું, વ્હાઈટ ચકલી ને એવું બધું છે. તો શું છે આપને ખબર નથી, પણ ચાલો જોઈ. આની અંદર જો વ્હાઈટ વ્હાઈટ ચકલિયું છે, બહુ મસ્ત. અને પોપટ છે, જો ગ્રીન કલરનો પોપટ છે અંદર, અને વ્હાઈટ ચકલી છે પારેવાને એવું બહુ મસ્ત ચકલિયું છે. આવી ચકલી આપણે પહેલી વાર જોઈ. વાગી ગયા છે 11 ને અમે લોકો રિસોર્ટમાંથી છે ને નીકળી જાય છીએ statue of Unity જવા. તો આપણે લગેજ બધો લઈ લીધો છે ને હવે પાણી પીવા માટે ઊભા રહી ગયા છીએ. આ બધા લેડીઝ લોકો બધા આવી ગયા છે. તો ચાલો હવે આપણે statue of Unity જવા નીકળશું ને ત્યાં જોઈએ છે આપણે ટિકિટ કેવું મળી જાય છે. લોકો હવે ફાઇનલી ગાડીમાં બેસી ગયા છે ને વન વગડામાંથી અમે નીકળી ગયા છે ને હવે જઈએ છીએ statue of Unity. અને વન વગડાનો રસ્તો વન વગડા જેવો છે, તો એકદમ તો કાચો છે. યુનિટી તો આપણે પહોંચી ગયા છીએ. હવે અહીંયા એવું છે કે અંદર અમને જવા નથી દેતા, એટલે બસના પાર્કિંગમાં આપણે જવાનું છે ને આ વખતે આપણે બસમાં બેસીને જવાનું છે. આપણે સ્ટેચ્યુ ઓફ યુનિટીના પાર્કિંગમાં પહોંચી ગયા છીએ ને બે પાર્કિંગ તો ફૂલ થઈ ગયા છે અને આ બધું પાર્કિંગ ફૂલ છે. અને અમે જ્યારે પહેલી વાર આવ્યા હતા ને એનાથી આ બીજી વાર ચેન્જીસ છે. ને આ બાજુ જો ઇન્દિરા ગાંધી તૈયાર થઈ ગઈ છે, એણે માથે ચૂંદડી ઉડીને ચશ્મા પહેરે ને કે ઇન્દિરા ગાંધી શું કે એમ. જો અને આ બાજુ નીરુએ શર્ટ કાઢીને ટી શર્ટ કેમ પહેરી લીધું? ગરમીના હિસાબથી ટી શર્ટ પહેરી લીધું. અને તડકો બહુ છે. અને આ બાજુ જો ચર્ચા હાલે છે કાંક. અય અક્ષિતને ખીજાવમાં ખીજાવમાં અત્યારે અહીંયા ન ખીજાવાય. અને ચાલો હવે આપણે બસ પકડવાની છે, તો બસની ટિકિટ ને હું ક્યાંથી લઈ ની જોઈ. માંથી જ બહાર નીકળતા અહીંયા બધા તમને ટોપિયું ને એવું બહુ જોવા મળે છે. બધા લોકો ગરમીના હિસાબથી તડકો એટલો છે ને તે ટોપિયું બહુ. એટલા બધા લોકો રસ પીવા અને ટોપિયું લેવા માટે ઊભા છે. અને હવે આપણે અહીંથી બસ પકડવી છે. જો આ બાજુ બધા લોકો ટોપિયું ખરીદે છે અને કેટલા ટોપિયું વાળા લાઈનમાં બધા બેઠા છે. જો તો હવે આ ભાણાભાઈને રસ પીવાનું મન થયું છે, તો રસ પીવો છે ઇન્દિરા ગાંધી?
ઇન્દિરા ગાંધીને રસ નથી પીવો. તો ચાલો હવે બધા રસ પીવા. આપણે રસ આવી ગયો છે ને બધા લોકોને હવે રસ પીવાનું ચાલુ કરી દીધું. તો બધા લોકોને રસ આપી દીધો છે. હજી આપણે એન્ટર નથી થયા ને ત્યાં આ લોકોએ ખાવાનું ચાલુ કરી દીધું છે. ફ્રૂટ ડીશ લઈ લીધી મસ્ત. બધા લોકો અત્યારે ફ્રૂટ ડીશ એન્જોય કરીને પછી આપણે ટિકિટ લેવાની છે સ્ટેચ્યુ ઓફ યુનિટી અંદર. ટિકિટ લઈ લીધી છે.
કયું? આ પેમેન્ટ આપ્યું એનું છે, આની કઈ જરૂર ન પડે.
ટિકિટ પર પર્સનના અંદર સ્ટેચ્યુ લગી નીચેના 150 રૂપિયા છે અને ઉપર તમારે મૂર્તિની ઉપર જવું હોય ત્યાં તમારે 380 રૂપિયામાં બધું આવી જાય, નીચેની ને ઉપરની બે. અને અમે તો ખાલી નીચે લગીની જ લીધી છે 150 વાળી. અને જો આ બાજુ આપણી ટિકિટ છે. ને બીજું એક એ છે કે અહીંયા તમે આવો ને તો ક્રેડિટ કાર્ડ કે ડેબિટ કાર્ડ લઈને જ આવવું, એનાથી જ પેમેન્ટ થાય છે. કાં સુરતથી તમારે ઓનલાઈન કરાવીને આવવું. યુપીઆઈ કે કેશ રૂપિયા અહીંયા લેતા નથી, એટલે ક્રેડિટ કાર્ડ કે ડેબિટ કાર્ડ જરૂર સાથે લઈને આવવું. તો ચાલો હવે આપણે બસમાં બેસી લઈને બહાર જ નીકળતા તરત જ બસ પડી છે ને આ બસમાંથી આપણે જવાનું છે સ્ટેચ્યુ સુધી. બસમાં બેસી ગયા છે ને બસ ફૂલ એસી વાળી છે એટલે બહુ મજા આવી ગઈ આ લોકોને. તો હવે આપણે જવું સીધા સ્ટેચ્યુ. સીટિંગ હોય છે એટલે જેટલી તરત સીટિંગ ફૂલ થાય એ તરત બસ ચાલુ. આપણે બસમાંથી ઉતરી ગયા છે ને હવે અહીંથી આપણે થોડુંક એવું હાલીને બાજુમાં જ છે સ્ટેચ્યુ ઓફ યુનિટી, સરદાર પટેલની મૂર્તિ. તો ત્યાં આપણે અહીંથી આમ હાલીને જવું ના જો અહીંથી તમને લોકોને બસ ઉતારે. અવળું મોટું પાર્કિંગ જેવું છે. અહીંથી બધા લોકોને ચાલતા ચાલતા સ્ટેચ્યુ ઓફ યુનિટી જવાનું છે. પવન થોડોક છે એટલે વાંધો નથી, ગરમી જેવું લાગતું નથી, એક તો ફૂલ ગરમી છે. તો જોઈ લો સામે મસ્ત અહીંથી સ્ટેચ્યુ ઓફ યુનિટી ની સરદાર વલ્લભભાઈની મૂર્તિ દેખાય છે. લોકો હવે આવી ગયા છે ને હવે આપણે અંદર એન્ટર થઈએ. અહીંયા આપણે એન્ટર થતા જ ટિકિટ બતાવવાની હોય છે. લેડીઝ લોકો પાછળ આવે છે ને જેન્ટ્સ લોકો બધા આગળ આગળ એન્ટ્રી કરવાની છે. ને અહીંયા આપણે જે ટિકિટ લીધી છે ને ક્યાંક બતાવવાની છે, હવે ક્યાં બતાવવાની છે જોઈએ. બધા લોકોની ચેક થઈ ગઈ છે ને હવે પાછળ બધા લોકો ધીરે ધીરે ચાલ્યા આવે છે. અને હવે આપણે ફાઇનલી સ્ટેચ્યુ ઓફ યુનિટીની અંદર એન્ટર થઈ ગયા છીએ. હવે ક્યાંથી આપણે બધે જઈએ છે, બધું શું શું અંદર જોઈએ છે બતાવી. આ ટિકિટ ખાલી તમારે નીચે લગી જવું તો 180 રૂપિયા, ઉપર 380 રૂપિયા. આપને ઈ રિક્ષા મળી જતી હોય ને તો ઈ રિક્ષા કરી લેવાની છે, હાલવાનું બહુ થતું નથી. તો જોઈએ છે ઈ રિક્ષા મળે કે નહીં. અને અહીંયા આગળ જતા સ્કેન કરવાની મોટી લાઈન આવી ગઈ. જો આ તમને દેખાય ને ત્યાં તમારી ટિકિટ હોય ને એમાં બારકોડ આપેલો હોય છે, એ સ્કેન કરવાનો થાય ને એટલે આ રીતના બધા લોકોને ગોળ ગોળ ફેરીને જવાનું હોય. જો આ રીતના ટિકિટ સ્કેન થાય ને પછી એક એકને આવવા દે છે. અને આ રીતના જો ગોળ ગોળ ફેરવે એટલે એક સાથે ટ્રાફિકથી આપણું બધું ચેકિંગ થાય. અને આ બાજુ લેડીઝનું છે અને જેન્ટ્સનું બધાનું અલગ છે. તો આની અંદરથી આપણે સ્કેન થઈને નીકળવાનું છે. જો આ રીતના સ્કેનિંગ સિસ્ટમ છે. હવે અહીંયા બધું સિક્યુરિટી કરીને અંદર આવી ગયા છે ને આ બાજુ તડકામાં ચાલવા માટે મસ્ત ડોમ બનાવી નાખ્યા છે. અને આ લોકો અંદર આવતા જો પોરો ખાવા બેસી ગયા છે. અને આ બાજુ બહુ મસ્ત એવું બનાવ્યું છે પાણીનો વ્યૂ જોવાનું. તો જો આ બાજુ મસ્ત એવું પાણીનો વ્યૂ છે. અને અહીંયા લખેલું છે સ્ટેચ્યુ ઓફ યુનિટી. આ બાજુ બધા બહુ બધા લોકો ફોટા પાડે છે. તો ચાલો આપણે એક બે ફોટોગ્રાફી કરીશું. અને જો પેલા આ બેનો પાડી દઈએ અને આ લોકો હજી વાયા વાયા હળવું હળવું હાલ્યા આવે છે. શું આપશો એલા?
તો ચાલો હવે આ બધાની ફોટોગ્રાફી અહીંયા આપણે કરશું. આ વ્યૂ મને બહુ જોરદાર લાગ્યો. જો કેવો મસ્ત મસ્ત પાણી આવે છે ને, એ બહુ મસ્ત છે. તો અમે એની હારે ફોટા પાડવી લીધા ને આ બાજુ તે જે પાણી આવે છે ને એ તમને દેખાય છે. તો ચાલો હવે સામે જ આપણે statue of Unity દેખાય છે ને, હજી આપણે બહુ બધું ચાલીને જવાનું થઈને ચાલવામાં બહુ સારું છે, કારણ કે આપણી માથે સીધો તડકો આવતો નથી એને નીરું, એટલે અહીંયા તમને ગરમી જેવું ન થાય. પણ જ્યાં તડકાનો ઇલાકો છે ને ત્યાં ગરમી તમને બહુ થાય. અને પવન આજે છે એટલે ગરમીનું પ્રમાણ બહુ ઓછું છે. શું છે ભાણા, કેવી મજા આવે છે અહીંયા? ભાણો પહેલી વાર આવ્યો છે ને હું બીજી વાર આવી ગયો છું. પણ આપણે બીજી વાર આવ્યા ને તો હા, નીરવે પહેલી વાર છે અને બીજી વાર આવ્યા ને તો આપણે એમ અહીંયા થોડુંક ચેન્જીસ કરી નાખ્યું હોય ને. અને જો આ બાજુ જો બધી જગ્યાએ તમારે ચાલીને જવાનું હોય ને ડ્રોમ છે એટલે ગરમી ઓછી થાય. અને સામે તમને સરદાર વલ્લભભાઈ પટેલની મૂર્તિ દેખાય છે. અને આમાં જોઈએ એકાદો ફોટો પાડવી, આમાં કેવો આવે છે. તો એન્ટર થઈ ગયા છે. અંદર એન્ટર થતા જ તમને જો મસ્ત મજાનો વોટરફોલ જોવા મળશે. વોટરફોલ તો ન કહેવાય, શું કે આપણે આઈડિયા નથી. અને આ બાજુ જો અંદર એન્ટર થતાં જ હવે મૂર્તિ statue of Unity તમને જે સરદાર વલ્લભભાઈની સ્ટેચ્યુ છે એ તમને સામે જ જોવા મળશે. હવે ધીરે ધીરે આગળ જાય છે. અને નેક્સ્ટ ટાઈમ અમે આવ્યા હતા ને તે અમને એમ લાગતું હતું કે અમે સીધેથી ફોટા પાડ્યા હતા, પણ હવે અમને આઈડિયા નથી કઈ રીતના હોય ને, અમને થોડુંક અલગ અલગ લાગે છે. હજી તો આપણે બહુ દૂર છે ઈ. આપણે હજી નજીક જાશું ને ત્યારે ફોટા બોટા પાડશું. સોનલ કાક કહેવા માંગે, હું સોનલ કહેશો છો?
એમને તમે એમ કહો છો ને આપણે બીજા રસ્તે થાય એવું લાગે, બીજો રસ્તો નથી, રેડી છે. તો આપણે ઓલા મોર મોરની જે છે ને ત્યાં, અને આમે તો આ રીતે દેખાણું છે.
એ તો મને ખબર છે, ત્યાં ફોટો પાડ્યો તો.
આપણે આજે એક જ રસ્તો છે, બીજો નથી ક્યાંય.
એવું છે. તો જો એક જ રસ્તો છે ને આ બાજુ જો ફોટોગ્રાફિક ચાલુ થઈ ગઈ છે સરદાર વલ્લભભાઈ પટેલ સાથે, તો ફોટો પાડે છે જો અક્ષિત. અને હવે આપણે ધીરે ધીરે બધાના ફોટો પાડીએ અને જોઈએ કેવા આવે છે. તો કેવું લાગ્યું આપણે બીજી વાર અહીંયા આવ્યા, તને કેવું લાગ્યું?
તોય સારું લાગ્યું. એમ આમ ઉનાળો છે એમ લાગતું તો ગરમી થશે, પણ ગરમી નથી, આમ પવન છે આજે એટલે બહુ પ્રોબ્લેમ કાંઈ નથી.
તો તમારું શું કેવું, આ નવા કપલને આપણે પૂછ્યું, આપણે યાર પહેલી વાર આવ્યા છે, કેવું લાગે છે?
નવા કપલને આપણે પૂછવાનું, એને અમારી હારે તમને મજા આવી એમ પૂછવાનું,
હા, કેમ થાકી ગયા છે હાલી હાલીને બધા? જો હાલવાનું અહીંયા વધારે હોય એ તો કહો, આમ પહેલી વાર આવ્યા એટલે તમને ફિલિંગ કેવી છે?
અમારી હારે મજા આવે છે એમ પૂછવાનું.
અને આ બધાની તો ફિલિંગ હવે બધાની જૂની થઈ ગઈ છે, એટલે મજા છે નહીં. અને ચાલો હવે આપણે ધીરે ધીરે આગળ જઈએ. અહીંથી વ્યૂ બહુ મસ્ત. વાર આવ્યા હતા ને ત્યાં બહુ બધું પાણી હતું ને બીજી વાર આવ્યા ને એટલે આખું સુકાઈ ગયેલું હોય એવું લાગે છે. તો હજી તો આપણે અંદર એન્ટર થવાનું છે. અહીંથી હવે એન્ટ્રી લઈએ. ચાલવું ન પડે ને એટલે અહીંયા લીપે છે, ચાલ આપણે ઊભું રહેવાનું એટલે લીપ હાલી જાય. અને જો આ તો નીચે બેહી ગઈ, હાલતા હાલતા થાકી ગઈ છે ને એટલે બધા લોકો લીપમાં ઊભા રહી ગયા છે, એટલે બધાને મજા આવી ગઈ. હાલતા હાલતા થાકી ગયા છે. આ બાજુ જવાનું છે ને સામે આવો ને ત્યાં એ રીતના જ છે, એટલે આપણે હાલવાનું તો ઓછું થઈ જાય. પૂરી થઈ ગઈ છે ને હવે આપણે statue of Unity જ્યાં ઉપર ચડવાનું છે ને ત્યાં પહોંચી ગયા. જો અહીંથી ઊંચી ડોક રાખીને આપણે જવું પડે છે. અને આની અંદરથી લિફ્ટ છે જે તમને ઉપરની ગેલેરી વ્યૂ તમને બતાવવામાં આવે છે, પણ ત્યાં આપણે નથી જવાનું, નીરવ અને અક્ષિત જવાના છે. તો ચાલો હવે આપણે જે મૂર્તિનો પગ ને એવું છે ને એ બાજુ જઈએ. તો અહીંથી પણ લીપ જ છે, એટલે તમારે જો દાદરા કે ચડવાના નથી, અહીંથી ચડવાનું છે. ઉપર જવાનું તો અંદરથી લિફ્ટ છે. ના ના, બધાને અહીંથી જ જવાનું, ઉપર જવાની અંદરથી લિફ્ટ છે. એ તમને પછી પહેલી જગ્યા છે ને ત્યાં પહોંચી ગયા છે. ને આ બાજુ જો ગાર્ડન જેવું મસ્ત બનાવ્યું છે ને અહીંથી બધા ફોટો વ્યૂ છે ને, તમને આ વ્યૂ બહુ મસ્ત જોરદાર દેખાય અહીંથી. એટલે આપણે અહીંયા ઊભા ઊભા છે ને ફોટો પાડવાનો છે અને આ વ્યૂ અહીંથી મસ્ત દેખાય છે. ને એટલી બધી ભીડ આપણે લાગતું હતું ને એવું લાગતું નથી. અને હવે આપણે સ્ટેચ્યુ ઉપર જવાનું છે, આ બાજુથી ને લીપ જ છે, એટલે આપણે હાલવાનું બહુ ઓછું છે. એ એક ફાયદો. આપણે છે ને ઉપર પહોંચી ગયા છે. ઉપર પહોંચતા જો ખાલી આપણે પગ પાસે ઊભા રહીને તો એ અવડા મોટા પગ છે સ્ટેચ્યુના. અને આ બાજુ બધા લોકો હવે હાલીને અહીંયા કે અમે ફોટોગ્રાફી પાડશું ને અહીંયા એક પવન બહુ મસ્ત આવે છે, એટલે અમને ગરમી થતી નથી. ને આ બાજુ જો હું ભણા હેનથી બનાવ્યું છે, હું ટેસ્ટિંગ કરશો? હે, પફલું છે, પફલું નહીં હોય તો. જો આ બાજુ પવન બહુ મસ્ત આવે છે, તમારો અવાજ તમને નહીં આવતો હોય. આ બધા ઠપ ઠપ કરતા કરતા જાય છે. પણ આ જે છે ને ચંપલ છે, આપણને છે ને ડેમનો વ્યૂ પણ દેખાય છે, પણ સામે ડેમ છે ને આ બાજુ પાણી બધું સુકાઈ ગયું છે અને પાછળની બાજુ પાણી છે ને ત્યાં બોટું ને એવું રાઇડિંગ તમને કરવામાં નેક્સ્ટ ટાઈમ હતા તે ચાલુ હતું, પણ અત્યારે બંધ છે. હવે આપણે નીચે જઈએ. ત્યાંથી ગેલેરી વ્યૂમાં જવાનું છે ને ત્યાં નીચે આવી ગયા છે. નીચેનો હોલ ફૂલ એસી વાળો છે, એટલે આપણે મજા આવી ગઈ. જો અંદરનો હોલ તમે જો એકદમ બહુ મસ્ત છે. અને અહીંથી સરદાર વલ્લભભાઈ પટેલનું ખાલી મોઢું જ છે અને બાજુમાં એક મૂર્તિ છે, એની હારે આપણે ફોટોગ્રાફી કરીશું. ને અહીંનો ખાલી આમ તમે વ્યૂ જોવો ને તો તમને એમ લાગે ફોરેનમાં આપણે આવી ગયા છીએ ને, એરપોર્ટ જેવો વ્યૂ છે ને, જો મસ્ત મજાનું કોમ્બિનેશન કલર એ બહુ સારો છે. કે જો આ બાજુ બધી હિસ્ટ્રી લખેલી છે ને એવું બધું હશે. આ બાજુ કાંઈક લખ્યું છે, હવે તમે પોઝ કરીને વાંચી લેજો, મારી પાસે ટાઈમ નથી કે શું લખેલું છે, પછી તમને કહીશ. અને જો આ બાજુ બધું બહુ મસ્ત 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 છે ને, તમને વ્યૂ જોવા મળશે. અને ચાલો હવે આગળ આપણે ધીરે ધીરે જઈએ. બાકી મને આ બહુ મસ્ત ગમ્યું અને આજે વ્યૂ બહુ જોરદાર આવે. અને ગ્રે અને કેસરી અને બ્લેકનું જે કલર કોમ્બિનેશન છે ને એ બહુ ફાઇન છે. તો કદાચ અમે જો પહેલી વાર આવ્યા ને ત્યારે અમે વિડીયો નહોતો ઉતારતા, અને ઉતારતા તો એમનેમ ખાલી ઉતારતા. આ વખતે આપણે બોલીને બધું કીધું છે. અને અહીંથી તમારે ઉપર ગેલેરી વ્યૂના 380 રૂપિયા આવી જાય અને ગેલેરી વ્યૂ તમને જવા દે. અમે તો નથી લીધી, અક્ષયની લોકો જવાના છે, લિફ્ટમાં લઈ જાય છે. તો જો બહુ બધા લોકો અહીંયા ફોટા પાડે છે, આપણે પાડશું. અંદર થતાં તમને બીજી એક સ્ટેચ્યુ જોવા મળશે, એની હારે બધા બહુ બધા ફોટોગ્રાફી કરે છે, આપણે કરી લીધી. ને આ બાજુ તમને છે ને આમાં કઈ રીતના મૂર્તિ કઈ રીતના બનીને એનું બધું તમને આમાં જોવા મળે છે. ને આની અંદર કદાચ એક સિનેમાય છે, તો ત્યાં તમને આખું આનું જે હિસ્ટ્રી હોય ને એ તમને બતાવે છે. અને સામે જો નેચરલ પાર્ક ને લાઇબ્રેરી ને એવું બધું છે, પછી આપણે બધું જોવા જાવું ને આ બધા જો આખી સ્ટોરી જાણવા બેસી ગયા. જાણવા મળ્યું કાંઈ કે નહીં?
હજી કાંઈ નથી મળ્યું. તો આ બધા સ્ટોરી <laughs> જોવા બેસી ગયા છે ટીવીમાં. અને આ સરદાર સરોવર ડેમ છે ને, નીરવ ને અક્ષિત આવ્યા હતા ને એ લોકો હવે છે ને બાલ્કની વ્યૂ જોવા ઉપર જાય છે. ને આપણે એકવાર આવ્યા હતા ને ત્યારે જોઈ લીધો હતો. તો આ વખતે લાઈન બહુ ઓછી છે. અહીંથી તમને લિફ્ટ થ્રી ઉપર લઈ જવામાં આવે છે, ત્યાંનો તમને વ્યૂ બતાવે છે. હવે આ લોકો આવશે ને પછી આપણે નીચેનો બધો છે ને એ એક્સપ્લોર કરીશું. હે ને, તને કેવું લાગે છે? થાક બાક બહુ લાગતો નથી ને? વાંધો નથી ને?
કઈ વાંધો નથી.
તો હા, તો ચાલો હવે આ લોકોની ટિકિટ ચેન્જ થઈ ગઈ છે, જોવું પડશે મારી પાસે છે. અહીંયા બેસી ગયા છે ને ઓલા લોકો ઉપર બાલ્કની વ્યૂ જોવા ગયા છે. જો ત્યાંથી વિડીયો લઈને આવશે તો એ તમને બતાવી દેવું. અને હવે અમે એ લોકો આવશે ને ત્યારે તમને નીચેનું જે છે ને એ બધું એક્સપ્લોર કરાવશું. હે ને, શું કેવું છે તારું? આપણે અહીંયા બીજી વાર આવ્યા, કેવી મજા આવી તને?
મને એમ લાગે થોડુંક આમ ફરી ન ગયું હોય, અલગ હોય ને એવું અમુક અમુક લાગે છે.
પણ હવે મને નીચે જોતા એવું લાગે છે કે એટલું બધું ચેન્જ થયું નથી, પણ આ 2 વર્ષ પછી આવ્યા હોય ને એટલે આપને એવું લાગે કે આ થોડુંક ચેન્જ થઈ ગયું હોય.
નહીં, અહીંયા ચેન્જ નથી થયું. અહીંયા આ જગ્યાએ ચેન્જ નથી, બહાર થોડુંક આમ ચેન્જ હોય ને એવું લાગે છે.
ચેન્જ હોય ને એવું લાગે છે. કાંઈ નહીં, ચાલો હવે ઓલા લોકો બધા નીચે આવે પછી એને પૂછશું કે તમને વ્યૂ કેવો લાગ્યો. જો આ બાજુ નીરવ અને અક્ષિતની લોકો ઉપર ગયા હતા ગેલેરી વ્યૂ જોવા, તો પૂછ્યું એને કેવી મજા આવી. તો કેવી મજા આવી ઉપર?
આવી વાંધો ન આવ્યો, અહીં બહારથી દેખાવ, ઉપરથી દેખાય.
હે? જોયા હોય, હા, ગમે ત્યાં તમે એકવાર જાઓ એટલે બધા લોકોને એકવાર તો જોવા જવું જ પડે.
45 માળેથી જોયું. અને ટોટલ 60 માળ છે.
60 માળ છે, 60 માળે તમને લઈ જાય ને 45 માળેથી જોયું.
45 માળેથી જોયું.
તો જો આ બાજુ છે ને લાઇબ્રેરી છે, આમાં તમારે ફોટોગ્રાફી કરવી હોય ને તો કરી શકો. આ રીતના ગમે ત્યાં ખૂણામાં બેસતા બેસતા ફોટાને એવું પાડવું હોય તો પાડી શકો. સિમ્પલ એવી ખાલી લાઇબ્રેરી છે. આ બાજુ જો બીજા હોલમાં છે ને બધી માર્ગદર્શન લખેલું ને એવું બધું છે. ગાંધીજી, સરદાર વલ્લભભાઈની આખી કહાની હોય ને તમે પોસ્ટ કરીને વાંચી લેજો. ને આ બાજુ જો આખો નકશો છે, હવે અમદાવાદનો નકશો છે ને એવું બધું છે. અને આ બાજુ જો આ કોમ્પ્યુટરમાં શું આવે ને બધું જાણવાનું ને એવું આવે. આ લોકોને એમ છે ગેમ છે, પણ ગેમ છે નહીં, આની અંદર પ્રશ્નોના સવાલ જવાબ વાળી ગેમ છે ખાલી. બધા લોકો જો આ લેપટોપ જે છે એ ડિવાઇસ ઘુમાડવા લાગ્યા છે. આ બાજુ બ્રિટિશો સામે જે સંઘર્ષ કર્યો હતો એનું બધું લખેલું છે. અને આ બાજુ આપણે જોઈ લઈએ શું છે. એટલે આ બાજુ જો ફોટોગ્રાફિકની મસ્ત સિમ્પલ એવી દિવાલ છે ખાલી. આ દિવાલે આપણે ફોટા પાડ્યા હતા જ્યારે આવ્યા હતા ને ત્યારે, એટલે આપણે પાડવાના નથી. અને બહાર જો પવનનું પ્રમાણ બહુ છે, બધા ઝાડવા લે છે. આ બાજુ બધું છે ને હિસ્ટોરી જે હતી ને એ લખેલી છે. અને આ બાજુ આ ગેટ બહુ મસ્ત છે. ગેટ પાસે આપણે છે ને ગઈ વખતે આવવાથી ફોટાને એવું પાડ્યું હતું. જો હવે આપણે જ્યાં બેઠા હતા એ જગ્યા આવી ગઈ છે, તો આ ગેટ સાથે થોડા ઘણા ફોટોશૂટ આપણે કરીએ. હવે એવું થયું છે કે 1 વાગી ગયા ને બધા લોકો થાકી ગયા છે, એટલે આપણે બહુ બધું નહીં જોઈ. ને આમે ત્યાં અહીંયા જાજી હિસ્ટોરિકલ સ્ટોરી છે ને એ જ બધું છે, ક્યારે હું થયું હતું ને એવું બધું છે, એટલે એ આપણે અવોઇડ કરીને હવે અમે લોકો નીકળીએ છીએ બહાર. ને આ બધાને ભૂખ બહુ લાગી છે, તો આપણે કાંક ને કાંક હું ખાઈએ છીએ જોઈએ છીએ, કારણ કે I think 1:30-2 વાગવા આવી જાય છે. કેટલા વાગ્યા ઘણા?
2:30 વાગી ગયા, 2:30 વાગી ગયા, 2:30 વાગી ગયા છે તો ભૂખ લાગે જ ને, કારણ કે અમે સવારે બ્રેકફાસ્ટ કર્યો તો I think 10 વાગે. જો આપણે અહીંયા બેઠા હતા ને ત્યાં પાછા આવી ગયા છીએ. ત્યાં બધું આવું જ છે, હિસ્ટ્રિકલ સ્ટોરી કે બધું કયા કયા દેશમાં શું હોય, ધર્મ વિશે અને એવું બધું કે સમુદાય વિશે લોકોના. અને એક આ થોડુંક જોવા જેવું છે જ્યાં બધું પશુ પંખી આપણા દેશના ક્યાં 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 પશુ પંખી છે ને એવું બધું, ફળ ફૂલ ને એવું બધું. જો અંદરથી આ રીતના બે બાજુ તમને દેખાય. તો આ બાજુ બધા જે દ્રશ્ય છે ને તમને જોવા મળે કે આપણા ઝાડ કયું છે, વનસ્પતિ કયું છે, અરેઠા ને એવું બધું છે, કેસુડાનું ઝાડ ને એવું બધું. તો ચાલો હવે આપણે ધીરે ધીરે આ બાજુ જે છે ને એ થિયેટર છે. આમાં તમને છે ને આખે આખું છે ને આની જે સરદાર વલ્લભભાઈની સ્ટોરી છે ને એનું તમને આખું બેસીને સમજાવવામાં આવે છે ગુજરાતીમાં. અને જો હવે જો તમે ઉપર જવાની લાઈન કેટલી થઈ ગઈ છે. તો ચાલો હવે અહીંથી અમે નીકળીએ છીએ બહાર. બહાર જઈને શું ખાઈએ છે. વાગી ગયા છે બપોરના 2 ને અહીંનું જે ફૂડ કોર્નર છે ને એની અંદર જઈએ છીએ ને જોઈએ આપને શું શું મળે છે અંદર ખાવાનું. જો બહુ બધા લોકો અહીં જમવા માટે બેઠી ગયા છે. હા, સ્ટારબકની અત્યારે નથી પીવી કોફી. અને જો બધા લોકો અત્યારે જમે છે. હવે જોવી છીએ કે અહીંયા આપને શું મળે છે. અને હવે ભૂખ બહુ લાગી છે. આ બધા લોકોએ તો લચ્છી ને આઈસ્ક્રીમ ને એવું ખાઈ લીધું ને સોનલે આપણી આટલું ફ્રેન્ચ ફ્રાય અને લચ્છી રાખી છે.
હા, લસ્સી રાખી છે.
અને હવે આ બધા ફૂલ થાક્યા છે અને અમારે ખાવા છે પીઝા. તો અમે પીઝા ખાવા આટલું અહીંથી 5 કિલોમીટર દૂર છે ને ત્યાં જવાના છે. તો પીઝા ખાવા છે ને?
થોડોક ટેકો કરી નાખવી, નકર પછી સાંજ નહીં પડે.
હા, થોડોક ટેકો કરી નાખીને પછી પાછો જે આપણો રિસોર્ટ હતો ને ત્યાં હુવા જવું છે. એટલે પાછા આપણે ચેક આઉટ તો કરી નાખ્યું હતું, પણ એને ફોન કર્યો કે વહી આવો તમ તારે, તમને રૂમ આપશું. તો હવે પીઝા ખાઈને આપણે જવું રિસોર્ટે. તો પહેલાં તો જઈએ છીએ આપણે પીઝા ખાવા. બસ આપણી આવી ગઈ છે, ફૂલ એસી વાળી બસ છે ને. આ બાજુ આપણે ફ્રેન્ચ ફ્રાય, આ બસ ઉપડી ગઈ, અમારી સિવાય કોઈ છે નહીં. તો ફ્રેન્ચ ફ્રાય છે ને, ફ્રેન્ચ ફ્રાય આપણે એન્જોય કરશું. અને આખી બસ ખાલી છે તો મજા આવી ગઈ. અને જો હવે આપણે સીધા પાર્કિંગમાં જવું છે. ગાડી આપણે પાર્ક કરી છે ને ત્યાં. અને આ બહારનો વ્યૂ હતો. હવે આપણે કંઈ પાર્કિંગ તો ગાડી કરી દીધી છે ને આપને લાગતું નથી કે એટલામાં કંઈ ડોમિનોઝ હોય. હવે એકતા ફૂડ કોર્નર છે, એની અંદર જોઈએ ડોમિનોઝ હશે તો ડોમિનોઝ ખાવું, કે સબવે તો છે જ. ને આજે તમને ચિલ્ડ્રનનું દેખાય ને એની અંદર નાના છોકરાઓને રમવાનું ને એવું બધું છે. અહીંથી ટિકિટ લઈને એન્ટર થવાનું હોય. અંદર ટ્રેન ને એવું બધું છે, બહુ મસ્ત છે. પણ આપણી યારે કોઈ નાના છોકરા અત્યારે છે નહીં, એટલે આપણે અંદર જવાનું થતું નથી. ફૂડ કોર્નરમાં વહી ગયા છે ને અંદર ગીતે વાગે છે, એટલે કોપીરાઇટ લાગશે, એટલે બહુ બધું તમને નહીં બતાવી. ચાલો અંદર એન્ટ્રી લઈએ. આ લોકો હવે જમવા માટે બેસી ગયા ને વાગવામાં થયા છે 3. તો પહેલા આપણે સાઉથ ઇન્ડિયન મગાવ્યું છે, પેપર અને ઇડલી. જો બધા લોકો જમવા બેસી ગયા છે અને આ બાજુ આપણે સાઈઝ લઈ લીધી છે હારે. તો ચાલો બધા પેપર ને ઢોસા. બીજી ડીશ છે ચાઇનીઝ, એમાં છે રાઈસ, નૂડલ્સ, મંચુરિયન અને ત્રીજું ભાગ છે. હવે હું સહી ગઈ આપણે આઈડિયા નથી. પાછા બધા લોકો જમવા બેસવા. હવે આપણે લાસ્ટમાં એક ખાલી પીઝો જ બાકી છે, તો એ પીઝો કેવો આવે છે. ઇડલી સંભાર અને પેપર તો બહુ સારા હતા. પીઝા મૂકીને બધા પાછા સમોસા ઉપર આવી ગયા છે. પીઝા ખાય છે ને સમોસા ખાય છે. આપણે પંજાબી, ચાઇનીઝ, ગુજરાતી બધું ખાઈ લીધું એકારે બેઠવા, સાઉથ ઇન્ડિયન ને બધું એક વાગવામાં થયા છે 6 અને અમે લોકો પહોંચી ગયા છીએ સુરતથી 50 કિલોમીટર દૂર. અને અત્યારે એવું છે કે અમે લોકો ત્યાંથી એટલે નીકળી ગયા હતા કે પછી 4 વાગી ગયા હતા ને અમારે પોગવું હતું 7-8 વાગે, એટલે ત્યાંથી નીકળી ગયા હતા. અને હવે અહીંયા હોટલમાં ચા પીવા ઊભી રાખી છે, પણ હોટલ એવી છે કે હજી બને છે, એટલે અમને ચા બા અહીંયા કંઈ મળશે નહીં એવું લાગે છે. કેમ લાગે, ચા મળશે?
નહીં.
તો જોઈ છે અંદર આપણે ચા મળે છે કે આગળ બીજે ઊભી રાખવી છે. મને એમ છે અહીંયા ચા મળશે ને તો ચા બનાવતા વાર લાગી જાય, એટલે આપણે અહીંયા ચા નહીં પી, આગળ ક્યાંક બીજે બનાવીને બીજે ક્યાંક જ્યાં બનેલી છે ને ત્યાં ચા પીને હવે નીકળી ગયા છે. હવે સીધા સુરત જઈને મળીશું. કેટલા વાગે પહોંચવી છે જોઈએ છે. અત્યારે 6 વાગ્યા છે એવું લાગે છે, 6:30 7 વાગે પહોંચી જાઉં. પાછળ બધા બેઠા એની આટલું આપણે વેફર લઈ લીધી, હવે નીકળી ગયા છે. જો હાઈવે ઉપર આજે ટ્રાફિક બહુ છે, હવે જોઈએ છે આગળ ક્યાંય આપણે ટ્રાફિક ન નડે તો સારું. વાગી ગયા છે 10:30 ને આપણે લોકો ઘરે પહોંચી ગયા છીએ. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરીને બતાવી દેજો. I hope કે તમને આ વિડીયો સારો લાગ્યો હશે. સારો લાગ્યો હોય તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલાં કરી દેજો. કાલે પાછા મળીશું 8 વાગે. કાલથી આપણે 8 વાગે વ્લોગ મૂકવા મળીશું એક નવા વ્લોગ સાથે. જ્યાં સુધી નવા વિડીયો નથી આવતા ત્યાં સુધી આ વિડીયો એન્જોય કરો. બાય.